કેમ છો મિત્રો? અમે આવી ગયા છે રણુજા રામદેવ પીરના મંદિરે. અત્યારે તો અમે રોકાયા હતા રૂમ ઉપર, ગેસ્ટ હાઉસે. હવે બધા રેડી થયા છે ચા નાસ્તો કરીને ફેમિલી સાથે નીકળ્યા છે રામદેવ પીરના દર્શને. કહેવાય છે કે અહીંયા માનેલી તમામ મનોકામના પૂર્ણ થાય છે. આપણે પણ એક મનોકામના ત્યાં મંદિરે જઈને માંગીશું. જોઈએ, રામદેવ પીરના સાક્ષાત દર્શન કરીએ છે. ફેમિલી સાથે નીકળ્યા છે. લક્ષ્મણ દાદા અમારા સાથે છે.
2026માં લક્ષેશભાઈ નો મેળ પડી જાય અમારા રામદેવભાઈની કૃપાથી, એટલે એમની સાથે બી જોડે બ્લોગમાં આવી જાય.
હા, મારો મેળ પડી જાય પણ જોબનો મેળ પડી જાય એવું ચોખ્ખા શબ્દમાં તમે ઉલ્લેખ કરો યાર.
સંત લક્ષ્મણદાસ સાહેબ.
હા, આપણા સાથે સંત શ્રી લક્ષ્મણદાસ સાહેબ.
પેન્શનપુર.
આપ અને આ ટૂરનો તમામ ખર્ચ અને જે ટૂર ઉપાડી છે, ફેમિલી ટૂર, ટૂર તો ના કહેવાય પણ ફેમિલી એક સંગઠિત થઈને અમે નીકળીએ, એ ટૂર ઉપાડવાના સૌથી મોટો ફાળો લક્ષ્મણ દાદાનો છે. શું કહેશો, આજે આપણે રણુજામાં આવ્યા છે તો?
આ હું આજે મારા ફેમિલી લઈને, મારા કુટુંબીજનો લઈને હું આજે રામદેવ પીરનો દર્શન કરવા નીકળ્યો છું. અને આ દર્શન કરવાથી આપણા મનુષ્યનો અવતાર જે છે એ પાવન થાય છે. અને એ હિસાબે હું મારા દીકરાઓને અહીંયા ગાડી અહીંયા રણુજામાં લઈને પધારેલો છું. મારું આખું કુટુંબ છે, લગભગ અમે લોકો 17થી 18 માણસનું છે કુટુંબ છે. અને મારી આ જીવનની અંદર તમે સારું કામ કરશો ને સારો તમે એ કરશો તો તમારું જીવન ધન્ય બની જશે. ફરી તમને આ જીવન વારંવાર મળવાનું નથી. તો આ જે આપણે જીવન મળે છે એનો આપણે ધન્ય કરવા માટે આવા તીર્થ સ્થાનોમાં જવાની જરૂર છે. તો આપણે જે હું મારા ફેમિલી લઈને ગાડી રામદેવરા પધારેલો છે. અમે ખૂબ એન્જોય કરી રહ્યા છે અને અમે બધા સાથે સાથે બધા કુટુંબજના આજે અમે ત્યાંથી પછી પાકિસ્તાનની સરહદ પર પણ જવાના છે, ત્યાંના બી દર્શન કરવાના છે અને જે જે બધા પવિત્ર સ્થાનો છે એના બી દર્શન કરવાના છે. બોલીએ શ્રી સદગુરુદેવ કી જય.
કી જય. જી, આપણા હતા સંત શિરોમણી શ્રી લક્ષ્મણદાસ સાહેબ. તેમને સાંભળવા તો આખી આખી પંચ શાંત થઈ જતી હોય છે અને સમાજ એકઠો થઈને એમને સાંભળવા બેસતા હોય છે. મારું નસીબ છે, હું એવા પુણ્યના કામ કર્યા છે કે એમના પરિવાર સાથે અમારે મોટા ભાઈના એમના દીકરાના દીકરીના ત્યાં મેરેજ થયું અને આટલું મોટું પરિવાર અને એક અલગ જ સમાજમાં પ્રતિષ્ઠિત પરિવાર સાથે અમે જોડાયા સંબંધ, અને ખૂબ આજે આનંદ ફીલ થાય છે. તરુણ કાકા જે એક સ્તંભ છે આ પરિવારનો, આપણે એમના સાથે પણ વાત કરીશું.
સચિન કુમાર, સચિન.
તરુણ કાકા, રાતની ઠંડી કેવી હતી?
રાત્રે
અત્યારે તો તાપ લાગી રહ્યો, ગુલાબી ઠંડી, જેમ કહેવાય કે વીજળીના ચમકારા વાગતા હતા એમ ઠંડીએ ચમકારા આપ્યા હતા ગઈકાલે.
ગુલાબી ઠંડી એકદમ.
તો શું કહેશો એ ઠંડી વિશે બે શબ્દ કંઈક?
બસ બસ.
ખૂબ મજા આવી હતી ગઈકાલે તો. સચિન અંકલનો ફોન ચાલી રહ્યો છે. તમે મારા સાથે લાઈવ વ્લોગમાં જોડાયેલા રહેજો. આ વ્લોગને છેક સુધી જોજો, મજા આવશે, ખૂબ આનંદ થશે. રણુજાના હું લાઈવ દર્શન કરાવીશ, મારા સાથે બની રહેજો. ચૂડિયા ખૂબ જ સુંદર ચૂડિયા મળી રહી છે અહીંયા. મારું તો મેરેજ નથી થયું એટલે લઈ નથી જતો, બાકી તો લઈ ગયો હોત. બજાર ખૂબ સુંદર છે. ફર્સ્ટ ટાઈમ હું આવ્યો છું બજારમાં અને ખૂબ हुक्का बार के लिए हुक्का है इधर, वो साधन हुक्का मारने के लिए। <laughs> જય મહાકાલ. અમારા દેશી બ્લોગમાં તમારું સ્વાગત છે. અને ગિરીશ કા ગાના સુના ક્યા?
દિલ ના દિયા.
લે બેટા, બોલો ના બોલો ના, ક્યા કિયા.
લપેટ લપેટ.
મારા ભાભી એકવાર બોલશે, એમને સૌથી ફેવરેટ તહેવાર ઉત્તરાયણનો છે. એકવાર, એકવાર, એકવાર.
લપેટ.
મમ્મી લોકો મીઠાઈની ખરીદી કરી રહ્યા છે પ્રસાદ ધરાવવા માટે. 50ના મીઠાઈ આપી દો એવી વાત થઈ ગઈ છે. ફૂલ પરિવાર ફોટો પડાવી રહ્યા છે આપણે વ્લોગમાં બધા. અમારા સૌરભભાઈનું લગ્ન પણ આવી રહ્યું છે આગળ, તો એમને પણ રામાપીરના આશીર્વાદ મળે એવી શુભેચ્છા.
લાલભાઈ, તમને અમારા રામાપીરે જ મોકલ્યા છે લાલભાઈ.
વ્લોગમાં આવી જશે. ચાલો, ઘણા ઉત્સાહી લોકો મળી રહ્યા છે અને રામાપીરની જય બોલાઈ રહ્યા છે. બધા આગળ આવો. ચાલો, ઉપર ચડી રહ્યો છું, જોઈએ હવે શું થાય છે. ભીડ તો આવી ગઈ છે અમારા સાથેની. જય
બોલો રામસા.
બેન, તરુણ કાકા, પપ્પા.
હેલો. રામાપીર કી જય. ફેંકતા નહીં, હા, આપણી છે, ફેંકતા નહીં, ફેંકતા નહીં, ફેંકતા નહીં, હા.
હા, જય. ભીડ છે અંદર મંદિરે, લાઈનમાં જઈ રહ્યા છે. દર્શન વ્યવસ્થા ખૂબ સારી છે. દાદી, જય રામાપીર.
રામદેવજી સમાધિ. ઘંટ વગાડી રહ્યા છે પરિવાર વાળા. ખૂબ સારી વ્યવસ્થા છે અહીંયા મંદિરમાં દર્શનાર્થે. અત્યારે જઈ રહ્યા છે અંદર દર્શને. ખૂબ ઉત્સાહી અને ખૂબ જ આનંદ થાય છે મંદિરમાં આવીને. પવિત્ર એક એનર્જી ફીલ થઈ રહી છે મંદિરમાં આવીને. સમાધિના દર્શન હું કરાવી રહ્યો છું. સુંદર મંદિર છે. મારા ભાઈ સાહિલભાઈ તરફથી એક ધજા બાબાને ધરાવવાની છે. લાઈન આટલી આગળ છે, બધા પાછળ જ છે, આવી રહ્યા છે. રામદેવજીની અંદરથી સમાધિનો વિડીયો છે.
હા, લાલુભાઈ
મારા પપ્પા પહેલા પણ આવ્યા હતા મારા નાના સાથે, ડીસી વાઘેલા એટલે ભૈલાલભાઈ છોટાભાઈ વાઘેલા, એમના સાથે 25 વર્ષ પહેલા.
25 એક વર્ષ જેવું.
આવો જાણીએ 25 વર્ષ પહેલાનો તેઓનો અનુભવ.
25 વર્ષ પહેલા ફક્ત અને ફક્ત ઝૂંપડી ટાઈપનું સરસ એક મંદિર હતું નાનકડું, ચારે બાજુ મેદાન, મેદાનની વચ્ચે મંદિર, અને સરસ એ વખતે પણ રમણીય હતું. પરંતુ 25 વર્ષ બાદ જે વિકાસ થયો છે એ ખૂબ અનન્ય અને ખૂબ એક આમ રૂવાડા ખડા કરી દે, ઊભા થઈ જાય આપણા રૂવાડા, એવી રીતનું આ લોકોએ સરસ વિકાસ કર્યો છે. પ્લાનિંગ પણ ખૂબ સારું છે. અને સૌથી મોટી વસ્તુ એ છે કે રામદેવરાની અંદર સ્વચ્છતા માટે વેપારીઓથી માંડીને રામદેવરાના નાગરિકો એટલી સરસ સ્વચ્છ પોતાનું નગર, નાનામાં નાનું નગર છે રામદેવરા, જેને ગુજરાતી લોકો રણુજા કહે છે, એ ખૂબ ચોખ્ખાઈમાં ખૂબ સારું છે. અહીંના નાગરિકોને અને પ્રવાસીઓ પણ પોતાનો સરસ નિયમ ફોલો કરી રહ્યા છે. એ પ્રવાસીઓને પણ ખૂબ ખૂબ મોટી સલામ કરીએ છીએ કે તેઓ સ્વચ્છતામાં આટલું, સ્વચ્છતામાં જ પ્રભુતા. પછી ગમે તેટલા મોટા મંદિરો હોય કે ગમે તેટલા ધાર્મિક સ્થળો હોય, પરંતુ ત્યાં સ્વચ્છતા ના હોય તો કોઈ મતલબ રહેતો નથી. આપણું મન લાગણી દુભાતી હોય છે કે ભાઈ ભગવાનનો જ્યાં વાસ હોય ને આજુબાજુની બાજુ તમારા ગંદકી જોવા મળે, રોડ રસ્તા ગલીઓમાં ગંદકી જોવા મળે, એ ખૂબ નિંદનીય વસ્તુ છે આમ જોવા જાય તો. પણ રામદેવરામાં પરિસરમાં ખૂબ સ્વચ્છતા જાળવવામાં આવે છે. ખૂબ ઓછા સ્વયંસેવકો જોવામાં આવે છે, પરંતુ આપ જોઈ શકો છો સ્વચ્છતા મેનેજમેન્ટ ખૂબ સારી છે. લોકોની સ્વયં શિસ્તતા પણ ખૂબ સરસ છે. ઘણો ફરક પડી ગયો છે ટૂંકમાં. બોલો રામા પીર કી જય.
જો આપ ગુજરાતી હોવ તો કહેવાય છે કે લાઈફમાં એકવાર તો રણુજા આવવું જ જોઈએ. એટલે આજે અમે પણ તેઓનો હુકમ થયો છે અને આશીર્વાદથી આજે અમે અહીંયા પહોંચી ગયા છે. જોઈએ અંદર મોબાઈલ અલાઉ હશે તો આપણે વિડીયો ઉતારીશું, બાકી તો વિડીયો નહીં ઉતારીએ. લોકોની માનતાની ધજા અહીંયા ધરાવી છે અને એ માનતા પૂર્ણ થાય છે અને હજારો લાખોની સંખ્યામાં લોકો આવતા હોય છે મંદિરે. આપણા સાથે એક રામદેવજીના ભક્ત પણ જોડાયા છે. મંદિર पे आए हो, क्या कहना चाहोगे?
बहुत अच्छा भाई मंदिर है राजस्थान का।
पहले आए थे यहाँ पर?
हाँ, एक बार आया हुआ है भाई मेरा।
अच्छा, वो कितने टाइम पहले आए थे?
मैं आया था 4-5 साल पहले आया था भाई।
अच्छा, कितना चेंज आया हुआ है ये मंदिर में?
अब तो बहुत सारा चेंज आ गया भाई मंदिर में तो।
अच्छा, <laughs> ओके।
लेकिन भाई यहाँ पे श्रद्धा बहुत बड़ी चीज है।
श्रद्धा बहुत बड़ी चीज है ना। अच्छा,
बोल राम से पीर की
જય।
यही है।
આગળ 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 ગયા. હા, લગાઈ.
બંને સાઈડથી દર્શન થાય એવું છે. હે.
पे जो इसमें से निकलते हो उसकी सभी मनोकामना पूर्ण होती है और जो सच्चे दिल से यहाँ पूजा करने आते हैं वो इनको उनकी मनोकामना पूर्ण होती है यहाँ से निकलने से। कंगन इसके अंदर से निकलने से यात्रा सफल, मनोकामना पूर्ण होती है। सभी लोग निकल रहे हैं अभी, सभी की यात्रा सफल ही है। चलो अपने भी एक बार ट्राई कर लेते हैं। सभी लोग निकल रहे हैं। जयदीप भाई भी निकल चुके हैं। जयदीप भाई आगे से वीडियो लेना सभी के।
મહારાજ કી જય.
हाँ, चलो।
आगे चलते रहो, आगे चलते रहो, यहाँ खड़े मत रहो। आगे चलते रहो भैया, खड़े मत रहो, चलते रहो आगे।
यहाँ पे लक्षेश भाई आ चुके हैं। अरे वो
खूब सुंदर बजाते हैं यहाँ पे गाना, ये भी हम सुन लेते हैं आज। જય રામાપીર. કાકાના સાથે ખૂબ જ મજા આવે છે, આનંદની લાગણી અનુભવીએ છે મંદિરે આવીને.
દાદા, thank you so much ભૈયા. જય રામાપીર. આ વિવિધ સંતોને આપેલી સમાધિ છે અહીંયા, જે રામદેવ પીરના નજીકના અને તેઓને માનવાવાળા જે હતા તેઓ તમામની સમાધિ છે. ખૂબ જ પૌરાણિક જગ્યા છે જ્યાં આપણે હાલ અત્યારે આવી ગયા છે અને ખૂબ જ પવિત્ર સ્થળ છે. આગળ આ છોકરી પડી જશે, જોજો. તળાવ પણ છે અહીંયા, મોટું મોટો તળાવ. ઓહો, ખૂબ જ સુંદર તળાવ છે. જૂના સુરસાગરની યાદ આવી ગઈ આ તળાવ જોઈને. અંદર આવી ગયા છે, જોઈએ. પાણી તો ખૂબ જ સુંદર છે. સેફ્ટી ગાર્ડ્સ પણ પહેરાવે છે, પણ સમય મર્યાદાના કારણે આપણે બોટમાં નહીં જઈ શકીએ, <laughs> પણ અંદર સુધી તો આવી જ ગયા છે. ચાલો મળીએ. વાવ છે, નીચે જઈ રહ્યા છે. બહુ જ સુંદર લાગી રહ્યું છે અહીંયાથી તો. જોઈએ.
પૌરાણિક અને જૂની વાવ છે, એનું બાંધકામ ઉપરથી જ અંદાજો આવી જાય. અત્યારે કદાચ કલર કામ થયું હશે, પણ જે પથ્થર છે બહુ જૂના છે અને બહુ મજબૂત બાંધકામ છે વાવનું. જોઈએ નીચે આપણે વિડીયો લઈએ હવે.
15,000 में होगा कि नहीं होगा? मेरे को उससे ऐसा बात हुआ, फिर मैं आपको।
જૂની વાવ છે, મંદિર છે, પકડીને ઉતરજો. ધૂણી લગાઈ છે, ટ્રાય કરીએ.
हेलो, मैं बड़ौदा से हूँ सर। गुजराती गुजराती, फैमिली फैमिली। માનસી, મારી માટે પીપલ પાણી લઈ આવજે. वो आपका बोर्ड बोर्ड।
ફરતા ફરતા રાત્રે અમને એક ઘડિયાળ દેખાઈ. હવે હું બતાવું છું એની મહત્વાકાંક્ષા. સમય સાથે જૂના સિક્કાઓ 5 પૈસા, 10 પૈસા, જે હાલ અત્યારે તો જોવામાં નથી મળતા, આપણે બતાય. ગિફ્ટ શોપ છે, કંઈ લેવા જેવું તો વધારે તો લાગ્યું નથી. ડમરું છે, ડમરું તો ભોલા બાબાને જ પસંદ હોય, ભોલેનાથને.